Hello friend, welcome to WebSankul. WebSankul Official YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચલો મામા, આવી જાઓ ફટાફટ. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો, પછી તમને માહિતી આપી દેવાની છે. રેવન્યુ તલાટીના પ્રિલિમ્સનું કેટેગરી વાઇઝ કટ ઓફ જાહેર થઈ ચૂક્યું છે. ચલો ડન. હવે આગળ કઈ રીતનું કરવાનું એના રિલેટેડ તમને માહિતી આપવાની છે. ચલો ફટાફટ. Good morning all of you, જય માતાજી ઓલ ઓફ you. ચલો જલ્દી જલ્દી પહેલા મને કન્ફર્મેશન આપી દો કે બધું ઓલ ઓકે છે, એટલે પછી આપણે શરૂઆત કરી દઈએ. ચલો done. Okay, most most welcome. Okay, ચલો આવી ગયું, આવી ગયું બધાનો વારો. ચલો પેલા મને કમેન્ટ કરી દો, પ્રિલિમમાં કેટલાનો વારો આવી ગયો છે? ચલો ડન. ઓકે, મેરિટ સાહેબ રિવ્યુ રિવાઇઝ થશે. હવે એક બે પ્રશ્નો એવા છે, કદાચ થોડુંક આડાવડું થઈ શકે, પણ અત્યારે મારી પાસે એવી કોઈ અપડેટ નથી કે થશે જ મામાઓ. ઓકે, કેટલાનું આવી ગયું પેલા ઈ કયો મામાઓ. અમુક તો ઉઠાય છે ને હવારે ફોન હાલે લે, આપણો તો વારો આવી ગયો, મેન્સની ચોપડી નથી, કંઈક કરવું જોઈશે, બરાબર? ઓકે, ઘણાને સીધી સરપ્રાઈઝ લાગી ગઈ છે. ઓકે, વારો બી આવી ચૂક્યો છે, બરાબર? ચલો ડન. ઓકે, બધા હજુ મોડા મોડા આજે ઉઠાય છે. કાલે મેચ બી હતો, ક્રિકેટ મેચ. ઓકે, બીજું નવરાત્રી બી ચાલે છે, તો ઘણા બધા બિઝી શિડ્યુલમાં હશે અને સવારે ઉઠ્યા, હાલે લે, ઓકે માર્ક્સ આવી ગયા, બરાબર? ઓકે, બધું કહું છું. ઓકે, પીડીએફ મુકાઈ ગઈ છે, તો એમાં તમે માર્ક્સ જોઈ શકો છો. ચલો મારું થઈ ગયું, સરસ. જો હવે ટેન્શન નથી લેવાનું મામા. અમુકના હવારમાં મેસેજ ચાલુ થઈ જાય. ઓકે, રાતે જ અમુક તો મેસેજ કરે, એલા કાકા રાતે ન કરાય, કોઈક બી વસ્તુ હોય થોડુંક જુઓ. ચલો કોઈ બી હોય કે હવે શું કરવું સાહેબ, વારો આવી ગયો, કાંઈ કર્યું નથી. ઓકે, એમ થોડું ઘણું આપણે ઓકે મામા તમને હળવા ટેન્શન ફ્રી કરી દઈશું. પહેલી જ વસ્તુ, બધા માટે હરખું જ રહ્યું છે, એટલે સમય બધાને હરખો જ મળવાનો છે. એવું નથી કે તમને ઓછો સમય મળશે, બીજાને વધારે મળશે, એટલે એવું ચિંતા ન કરતા. હજુ બાકાજી કી બોલી શકે છે. ચલો ડન. ઓકે, ચિંતા ન કરો ભાઈ. ઓકે, માર્ક્સ છે પણ નામ નથી. ઓકે, એક વખત છે ને મેમ આના રિલેટેડ તમારે કોન્ટેક્ટ કરવો પડશે ગૌણ સેવા પસંદગી મંડળને. ચલો ડન. તો ઘણા એવા સ્ટુડન્ટ, ઓકે, એક મારી પાસે બી એવી ક્વેરી આવેલી કે સાહેબ મારા માર્ક્સ થાય છે પણ વારો એમાં પીડીએફમાં નામ નથી.
તો આના માટે તમારે ગૌણ સેવા પસંદગી મંડળને સંપર્ક કરવો પડશે, બરાબર? આવું થઈ શકે છે, બરાબર? ઘણી વખત પછી એનું રિવાઇઝ કરતા હોય છે. આવું ક્યારેક નાની એરર બની જતી હોય છે, તો આવું બની શકે છે. ચાલો, ડન. ઓકે, બીજા મને હજી બધા કમેન્ટ કરી દો, કેટલાનો વારો આવી ગયો છે, નથી આવ્યો. કટ ઓફ બતાવી દઉં છું. ચલો, ડન. જીવનની અંદર પીડીએફ મુકાઈ ગઈ છે કોની બ્રાઉનભાઈ, જેટલા એલિજિબલ હશે એટલાના માર્ક્સ મૂકી દીધેલા છે, એટલાના માર્ક્સ તમે જોઈ શકો છો. ચાલો, ડન. ઓકે, તો શરૂઆત કરીએ મામા. ચલો, ડન, આવી ગયું સાહેબ, સરસ. મિતભાઈનું આવી ગયું છે. ઓકે, એના પછી વનરાજસિંહ ગોરિયા આવી ગયું સાહેબ. પટેલ વિશાલભાઈ આવી ગયું છે. ચલો, ઓકે, સરસ. બીજા બધાના મિતભાઈ ખૂબ સરસ. ચલો, બીજા હજુ કોઈના આવ્યા હોય મને કમેન્ટ કરી દો, બરાબર? પીડીએફ મુકાઈ ગઈ છે. જેટલા અરાઉન્ડ કહેવાય ને બાર અગિયાર હજાર, એટલે કે બાર હજાર સમથિંગના માર્ક્સ પીડીએફમાં મુકાણા છે, એટલાના અત્યારે તમે જીવનની અંદર એ રીતના જોઈ શકો છો કે કોને કેટલા માર્ક્સ આવ્યા છે. નથી આવ્યું એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મેન્સની બુક અર્જન્ટ, ઓકે, એના રિલેટેડ બધું કરીએ. જેનો વારો આવી ગયો એને ગભરાવાનું નથી. કંઈક આપણે હળવા ફૂલ તમને કરી દઈશું, છેલ્લે સુધી જોતા રહેજો એટલે બાકાજીકી બોલી જશે. ચલો, ડન. સુનિલભાઈનું આવી ગયું મામા. જો બધાને હરખો સમય મળ્યો છે, એવું નહીં કે મને ઓછો સમય મળશે હવે મારથી નહીં થાય. ઓકે, લડવાનું હોય મામા, બરાબર? ટૂંકા સમયની અંદર એ બધા લડતા હોય. સિમ્પલ ઉદાહરણ શિક્ષકોનું જોઈ શકો છો. સૌથી પહેલા વહેલા ટેટની અંદર પ્રિલિમ પ્લસ મેન્સનો પ્રયોગ કરવામાં આવ્યો શિક્ષકોની એક્ઝામોમાં. જેવી પ્રિલિમ પૈતી મહિનામાં જ મેન્સની એક્ઝામ. ઓકે, જે બી શિક્ષકોએ મહેનત કરી એ મહિનો વ્યવસ્થિત સંભાળ્યો, આજે નોકરી કરે છે એ જ શિક્ષકો. ઓકે, જીવતું જાગતું ઉદાહરણ તમે જોઈ શકો છો. એટલે બહુ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ડન. ઓકે, નો આવ્યું હોય ચિંતા કરવામાં, કોઈ એક્ઝામ કોઈ છેલ્લી એક્ઝામ હોતી નથી, બરાબર? કે કંઈક નસીબમાં સારું લખ્યું હશે, એટલે એ બાબતે ચિંતા કરતા નહીં. એક બે ક્વેશ્ચનને લઈને છે એવું, બરાબર? હવે એ ગૌણ સેવા પસંદગી મંડળ જોશે, બરાબર? ઓકે, બાકી બીજા રિલેટેડ કંઈ એવું કોઈ ફેરફાર લાગતો નથી. ઓકે, પીડીએફ ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ ગઈ છે, આપણી વેબ સંકુલની ટેલિગ્રામ ચેનલ, કે જેટલાના એલિજિબલ સ્ટુડન્ટના લિસ્ટ, એના માર્ક્સ, એની કેટેગરી, એ પ્રમાણેના, ઓકે, એમાં માર્ક્સ મુકાઈ ગયા છે. શરૂઆત કરીએ મામા. તો આ પીડીએફ રાતે રિઝલ્ટ આવેલું, બરાબર? ઘણાને ખબર પડી ગઈ હશે. ઓકે, પર્સનલ મેસેજ બી આવ્યા છે, હેલ્પલાઇન નંબરમાં અત્યારથી ઓકે મેસેજો આવી ગયા છે. તો એની આન્સર કી જાહેર કરવામાં આવી હતી, ફાઇનલ આન્સર કી, અને એના આધારે કહેવાય ને એક હવે કટ ઓફ જાહેર કરવામાં આવેલું છે અને એ કટ ઓફ આખું કેટેગરી વાઇઝ જાહેર કરવામાં આવ્યું છે.
આની પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મુકાઈ ગયેલું છે. ચલો, ડન. તો હવે અહીંયા ધ્યાન રાખજો, બરાબર? આજે કેટેગરી વાઇઝ કટ ઓફ છે, જેમાં જનરલનું મેરિટ રહ્યું છે એકસો બાવીસ point five eight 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 seven એમ સમથિંગ રહ્યું છે, એકસો બાવીસ પોઈન્ટ સમથિંગ રહેલું છે. ઓકે, આ જનરલનું મેરિટ છે. એ જ રીતે ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી, એસટી, ત્યારબાદ સર્વિસમેનનું બી રહેલું છે એસી પોઈન્ટ વીસ અને પીએચ કેટેગરીનું આ પ્રમાણે રિઝલ્ટ રહેલું છે. ચલો, તો આ બધા કટ ઓફ છે, બરાબર? અલગ અલગ જે કટ ઓફ રહ્યા છે એના રિલેટેડ. ચલો, ડન. ઓકે, એકસો ત્રીસ છે, કેમનું અટક્યું? બરાબર. ઓકે, એક ભાઈ કે ઓકે, ખબર ન પડી દોસ્ત, તમે શું કહેવા માંગો છો જીવનની અંદર. ચલો, એકસો ત્રીસે તો આવી જ જાય ને લાગ. ઓકે, ગગા એકસો બાવીસે અટકેલું છે, કેમ આવું કરો છો જીવનની અંદર? ચાલો, ડન. તો મામા આ રીતનું છે, બરાબર? General category, E W S, S E B C, S C, S T, okay, around okay બારક હજાર જે છે, ઓકે, બારક હજારનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, પીડીએફ વાઇઝ આપેલું છે. એકસો પંદર માર્ક્સ છે, પીડીએફ નથી. ઓકે, એકસો પંદર માર્ક્સમાં નામ નથી. ઓકે, એક વખત તમે એવું હોય ને સંપર્ક કરજો મામા. મારી પાસે એક ક્વેરી એવી આવેલી છે કે સાહેબ, મારી કેટેગરી આ છે, એનું કટ ઓફ આટલે અટકેલું છે, પણ મારે એના કરતાં વધુ માર્ક્સ થાય છે. તો તમારે જીવનની અંદર એક વખત છે ને કોન્ટેક કરી લેજો. ઓકે, જેટલું વહેલું કોન્ટેક કરશો એટલું વહેલું, બરાબર? તો આ એક વસ્તુ જોજો. અત્યારે બીજી કોઈ અપડેટ નથી માર્ક્સ કઈ રીતે જોવાની. જેટલા એલિજિબલ થઈ ગયા છે એનું લિસ્ટ આવેલું છે, બીજી કોઈ અત્યારે આવેલી નથી માહિતી, બરાબર? ઓકે, ઇન્ડિવિજ્યુઅલ માર્ક્સ કઈ રીતે જોવા એના રિલેટેડ કોઈ નથી માહિતી. ચલો, ડન. ઓકે, તો આ મામા રેડી તમને કરીને આપી દીધું. હવે જોજો ખાસ, જેનો વારો આવી ગયો છે, ઓકે, તૈયાર રહેજો તમે. ચૌદ થી લઈને સોળ, બરાબર? ચૌદ દસ, ઓકે, પંદર દસ અને સોળ દસ ફાઇનલ જ છે, લેવાય જ જવાની છે તમારી મેન્સની એક્ઝામ. ઓકે, મેન્સની જે એક્ઝામ છે એનું આયોજન થઈ ચૂકેલું છે, તો લેવાય જ જશે. અત્યાર લગીને એની પ્રિલિમય લેવાઈ ગઈ, બરાબર? ફટાફટ એની આન્સર કી આવી ગઈ, ફાઇનલ આન્સર કી આવી ગઈ, રિઝલ્ટ આવી ગયું. તો આ મેન્સની તારીખ બી તમારી ડિક્લેર થઈ ગયેલી છે. ઓકે, આ સંભવિત લખવામાં આવી છે, તો તમારે તૈયાર રહેવાનું છે. ઓકે, મારા ખ્યાલથી પાછળથી આવશે ઇન્ડિવિજ્યુઅલ, બરાબર? પણ અત્યારે તમારે જેટલા એલિજિબલ થયા છે ચૌદ, પંદર ને સોળ, ઓકે, તો તમારી મુખ્ય પરીક્ષા જે લેવાની છે ચૌદ, પંદર ને સોળ. Twinkle Chavadiya, welcome welcome, thank you. WebSankul team આવી ગયું સાહેબ, સરસ. ઓકે, ખૂબ સરસ, ચલો ડન. ઓકે, વારો આવી ગયો. ઓકે, હવે ગભરાતા નહીં, બરાબર? બધાને સરખો સમય મળ્યો છે, એટલે ઘણા કહેશે હવે શું થાય ભાઈ આટલાની અંદર, તો તમારે ચિંતા કરવાની નથી. ચૌદ, પંદર ને સોળે મુખ્ય પરીક્ષા લેવાય જ જશે. ઓકે, એવું એક પત્ર બી આપણી જોડે આવેલો છે, એમાં કીધું છે કે સંભવિત તારીખ ચૌદ, પંદર, સોળ રેવન્યુ તલાટીની મેન્સની પરીક્ષા યોજાવાનું આયોજન છે. ચલો ડન. હવે તમે મને કયો શેમાં ટેન્શન છે તમને? ત્રણ પેપર આપવાના છે. એક તમારે અંગ્રેજીનું આપવાનું છે, એક તમારે ગુજરાતીનું આપવાનું છે અને એક તમારે જીએસનું આપવાનું છે. બોલો શેમાં ટેન્શન છે? ઓકે, થોડોક સમય મળ્યો છે, હજુ આની અંદર તમે લડી શકો છો, બરાબર? કયા વિષયની અંદર તકલીફ છે? ઓકે, કૃષિની કોઈ અપડેટ નથી ભાઈ આપણી પાસે. બોલો શેની અંદર તમને તકલીફ છે? ત્રણ પેપર આપવાના છે મામાઓ. એક અંગ્રેજીનું પેપર તમારે આખું આપવાનું છે, એક આખું પેપર ગુજરાતીનું આપવાનું છે અને આખું પેપર તમારે જીએસનું આપવાનું છે. ઓકે, આ ત્રણ મેઇન કી રોલ છે, કારણ કે આના પ્રમાણે જ મેરિટ બનવાનું છે મામાઓ, બરાબર? મેરિટ આના આધારે બનશે, બરાબર? પ્રિલિમમાં નામ આવી ગયું, હવે બધા ઇક્વલ થઈ ગયા પાછા. ઓકે, જે બી હશે એ હવે જશે જીવનની અંદર મેન્સની અંદર એક્ઝામ આપવા માટે. તો આ ત્રણ પેપર જે છે મેન રોલ ભજવશે. તો સ્ટુડન્ટની અઢળક કમેન્ટ આવી રહી છે કે સાહેબ કાંઈક કરી આપો ઇંગ્લિશ રિલેટેડ, કાંઈક કરી આપો ગુજરાતી રિલેટેડ, કાંઈક કરી આપો જીએસ રિલેટેડ. ચલો બધાનું આપણે સોલ્યુશન આપીએ છીએ. ઓકે, revenue talati ગુજરાતી અને અંગ્રેજીનું તમને કોઈ ટેન્શન હોય તો એના માટે જો તમારે બધા ફોર્મેટ જોતા હોય, નિબંધ કઈ રીતે લખાય, પત્ર કઈ રીતે લખાય, સંક્ષેપીકરણ કઈ રીતે કરાય, સેમ એ જ રીતે અંગ્રેજીમાં એસે કઈ રીતે લખાય, લેટર રાઇટિંગ કઈ રીતે કહેવાય, બધા ફોર્મેટ તમને આપણા એપ્લિકેશનના કોર્સમાં મળી જશે. અને બધાને પરવડે આપણે એ રીતની કિંમત સાથે એક કોર્સ લોન્ચ કરેલો છે એક મહિના માટે, ફક્ત ને ફક્ત છસો ને નવ્વાણુંમાં. મામા લડી લેજો, બરાબર? ઓકે, એકદમ કહેવાય ને નજીવી કિંમતથી તમને આ કોર્સ મળવા પાત્ર છે. આની અંદર બધા ફોર્મેટ આવી ગયા અને પ્લસ વ્યાકરણે આવી ગયું, કારણ કે આપણા સિલેબસમાં વ્યાકરણે છે.
તો ગુજરાતીનું વ્યાકરણ આની અંદર આવી જશે અને અંગ્રેજી વ્યાકરણ પણ આવી જશે. તો એકદમ ઓકે, છસો નવ્વાણુંની નજીવી કિંમત, એક એક મહિનાની વેલિડિટી, એક મહિનાની વેલિડિટી સાથે, કારણ કે એક મહિનામાં એક્ઝામ છે, તો તમે અહીંયાથી શીખી શકો છો. ચલો ડન. તો આ ગુજરાતી અંગ્રેજી રિલેટેડ કહી દીધું. સાહેબ જીએસ રિલેટેડ કાંઈ કયો મામા? ઓકે, તો જીએસ રિલેટેડ હું તમને કહી દઉં, આપણી બુક છે, બરાબર. અત્યારે હાલ એમાં બી પચાસ ટકા ઓફ છે. બસ આ બુક કરી નાખો, વાર્તા પૂરી. કોક કે સાહેબ મારે તો ભાષાની બુક જોવે છે, તો એની પણ છે ગુજરાતી અંગ્રેજીની ભાષાની બુક. ઓકે, આમાં બી પચાસ ટકા ઓફ છે, તો તમે મજબૂત રીતે આ બુકમાંથી પણ તૈયારી કરી શકો છો. ચલો ડન. ઓકે, હવે તમારે જે બી પૂછવું હોય પૂછી શકો છો. આ બુકનો ઓર્ડર આપણી WebSankul એપ્લિકેશનમાંથી કરી શકો છો. જનરલી એક અઠવાડિયું લાગતું હોય, બરાબર. પોગી તો બે ત્રણ દીમાં જ જાય બુકું, પણ આપણે એક વીકનું કહેતા હોય, બરાબર. તો જેને જે બુક જોતી હોય, ભાષાની બુક, બધા ફોર્મેટ શીખવા હોય તો એ બી મળી જશે. મેન્સની બુક કહી દીધી. ઓકે, કોર્સમાંથી તમે બધા ફોર્મેટ કરી શકો છો, અંગ્રેજીના બધા ફોર્મેટ, ગુજરાતીના બધા ફોર્મેટ, વ્યાકરણને લઈને, અને સાવ નજીવી કિંમત, બધા સ્ટુડન્ટને પરવડે, બરાબર, એવી કિંમત આપણે રાખેલી છે. ઇન્ડિવિજ્યુઅલ માર્ક્સ અત્યારે નથી બતાવતા, અત્યારે જે એલિજિબલ થયા હોય એની એક પીડીએફ ખાલી મૂકવામાં આવી છે. ચલો ડન. બીજું કોઈ ક્વેશ્ચન કોઈ પૂછી શકો છો. બધાનું કટ ઓફ કહી દીધું, બરાબર. આ રહી આખી કેટેગરી વાઇઝનું કટ ઓફ, આ રહ્યું પીએચ કેટેગરીના કટ ઓફ અને સર્વિસમેનનું કટ ઓફ. ચલો, ઓફલાઈન નહીં મળે, બરાબર, ઓનલાઈન તમારે ઓર્ડર કરવો પડશે એપ્લિકેશનમાંથી. ચલો ડન. અને તૈયાર રહેજો, ચૌદ પંદર ને સોળે તમારી મુખ્ય પરીક્ષા યોજાશે. અંગ્રેજી ગુજરાતીનું ટેન્શન આપણે હળવું કરી દીધું. ઓકે, બધે બધા ફોર્મેટ કરી નાખો મામા. ઓકે, ગાઈજે જશો. ઓકે, બસ થોડાક દિવસ છે, મજબૂત તૈયારી કરી લ્યો. મોટી વેકેન્સી છે, ત્રેવીસો જેટલી વેકેન્સી છે, વારો આવી જ જાય. બધા માટે સરખો જ સમય છે, એવું નહીં કે મારે તો ઓછો સમય મળ્યો, બધા માટે હરખું જ છે. ચલો ડન. હવે તમારે જે પૂછવું હોય એ પૂછી કરી દો ને. ખાલી એન્ડિંગ બાકી હતું.